નવસારીના શહેરી વિસ્તારમાં શુદ્ધ પાણીની સુવિધા મહાનગરપાલિકા પહોંચાડી શકી નથી. શહેરી વિસ્તારમાં પાણી તો આવે છે, પરંતુ ગટર મિશ્રિત પાણી હોવાથી લોકોના આરોગ્ય બગડ્યા છે. ગંદા પાણીને કારણે નવસારી શહેરી વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસોએ માથું ઉચક્યું છે. શહેરના અનેક વિસ્તારમાં રોડ રસ્તા અને પીવાના પાણીની અને ગટરની લાઇન મિક્સ થતાં નળ વાટે દૂષિત પાણી આવવાની ફરિયાદો ઉઠી છે. નાના બાળકોને ઝાડા ઉલટીની ફરિયાદ સામે આવી છે. નવસારી શહેરના જલાલપુર વિસ્તારમાં આવેલ ખોડિયારનગર સોસાયટીના લોકો ત્રસ્ત થઈ ગયા છે. 3 મહિના પહેલા ગટર લાઇન નાખવા માટે ખોદકામ કરવામાં આવ્યું હતું, પરંતુ કામ ગુણવત્તાયુક્ત ન થતાં ગટર અને પીવાના પાણીની લાઇન મિક્સ થઈ જતા દૂષિત પાણી આવી રહ્યું છે. Story report by Sunil Baradiya, Navsari.
Gitaben.
Gitaben, શું પરિસ્થિતિ છે?
જો તમને કેમ આ છે ને 3 વર્ષથી એવી પરિસ્થિતિ છે અમારી, થોડું થોડું એમ હાલ્યા રાખતું, પણ હવે તો હમણે તો આ 3 મહિનાથી તો આ ડ્રેનેજ ખોદાય, ડ્રેનેજ પૂરી થાય એટલે પાણીની લાઈન ખોદાય, ખોદ્યા જ કરે, એમ ચાલુ જ રહે રસ્તો અમારો. તો બધા છોકરાઓ જવા વાળા, સ્કૂલે જવા વાળા, પછી આ બધા માર્કેટ જાય શાકભાજી લેવા, બધાએ જ નીકળવું પડે, કોઈ નહીં નીકળે એવું તો બને જ નહીં. તો પછી આ બધા વૃદ્ધા માણસને કેવી રીતે જવું? કોઈને દવાખાને લેજવું મૂકવું હોય તો 108 બી ના કે તમારે અહીંયા કાઢો છે એટલે ખુશી જાય એટલે અમારે નથી આવવું એમ કે. પાણીની ટેન્કર બી ના કે ખુશી જાય તો કેવી રીતે અવાય એમ.
આ અત્યારે ખોડિયારનગર સોસાયટીના જે છે રિપ્રેઝેન્ટેટિવ અમારા પાસે આવ્યા હતા. રોડની ગટર લાઇન જે અત્યારે કામગીરી ચાલે છે આની અને પાણીની રજૂઆત કરી છે. આમાં અમે ચોક્કસપણે તપાસ કરાવીને આગળના જે છે એક્શન લઈશું અને કોઈ અધિકારીની પણ જે છે આમાં જિમ્મેવારી બનશે કે જેના કામ નહીં કરવાના કારણે કે કોઈ ઈરાદાપૂર્વક જે છે આમાં ડિલે કર્યો છે, એની પણ તપાસણી કરવામાં આવશે અને આગળ જે છે પગલાં લેવામાં આવશે.
4 મહિનાથી આક્ષેપો છે કે 4 મહિનાથી આ લોકો હેરાન થાય છે, રજૂઆતો થાય છે પણ કામ નથી.
આમાં જે છે જ્યાં જેટલી માહિતી મારા પાસે છે, ઓલરેડી જે પહેલી એજન્સી હતી અમારી ડ્રેનેજની એજન્સી, આના સમયમાં ઓલરેડી અમે પગલાં લેવાના ચાલુ કરી દીધા છે. બીજી એજન્સીના કોઈ ઇન્ટરનલ ઇસ્યુના કારણે જે છે કામગીરી અટકી પડી છે. તેમ છતાં અમે એન્શ્યોર કરીશું કે જે પણ વ્યવસ્થિત એજન્સી હશે આના પાસેથી જે છે કામગીરી હવે ઝડપી પૂર્ણ કરાવીશું.